સવારે જ્યારે મારી આંખ ખુલી ત્યારે મારા જીવનનો સાચો ભયાનક અધ્યાય શરૂ થવાનો હતો, કારણ કે મારી બાજુમાં એ ચાદર ફોલ્ડ કરી રાખેલી હતી જ્યારે રાત્રે હું એને ઓઢીને સૂઈ હતી. મારી રીઢ પરથી ઠંડો શિયાળો દોડીને ગયો. મેં ચાદર હાથમાં લીધી તો એ હજુ પણ ગરમ હતી, જાણે કોઈ હમણાં જ એને ઓઢીને ગયો હોય. ગભરાઈને હું રૂમમાંથી બહાર દોડીને મમ્મીના પાસે ગઈ અને બધું કહી નાખ્યું: સાધુ, ચાદર, રાત્રિના અજીબ અનુભવ, બાજુમાં કોઈ શ્વાસ લેવાની લાગણી, બધું. મમ્મીનો ચહેરો ફિક્કો પડી ગયો. ધીમા અવાજે તેમણે કહ્યું કે આ કોઈ સામાન્ય ચાદર નથી, એ અમારા ગામમાં છાયા દોરી તરીકે ઓળખાય છે. હું કાંપતા અવાજે પૂછ્યું કે આનો અર્થ શું છે? મમ્મીએ સમજાવ્યું કે આ ચાદર એ લોકો લઈ જાય છે જેમની કિસ્મત અટવાઈ જાય, પણ આ સાથે એક છાયા પણ આવી જાય છે, અને મેં જે અનુભવ્યું એ છાયા જ હતી. હવે મારું શું થશે? મેં ભયથી પૂછ્યું. મમ્મીએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે છાયા હવે મારી સાથે બંધાઈ ગઈ છે અને તે મને છોડશે નહીં, જ્યાં સુધી હું તેની પસંદગીનો માર્ગ પસંદ ન કરું અથવા તે મારી જગ્યાએ કોઈ બીજું ન શોધી લે. હું મહેમાનોના સામે જવા માટે મારા બેડરૂમમાં તૈયાર થઈ રહી હતી. અચાનક મને એવું લાગ્યું જેમ કોઈ મને છુપીને જોતું હોય. હું ગભરાઈને તરત જ ચારે બાજુ જોયું, પણ રૂમમાં કોઈ નહોતું. મેં પોતે સમજાવ્યું કે કદાચ મારો ભ્રમ હશે અને ફરીથી મેકઅપમાં વ્યસ્ત થઈ ગઈ. પરંતુ એ અજબ લાગણી, એ નજરો, જાણે કોઈ મારી દરેક હલનચલન પર નજર રાખી રહ્યું હોય, વારંવાર અનુભવાઈ રહી હતી. હું એકદમ ઊભી થઈ અને બારણું પાસે ગઈ અને ત્યારે જ બારણાની બહાર મને બે માનવી જેવી પરછાયો ઝડપથી દોડતી નજરે પડી. હું ડરથી બારણું આખું ખોલીને જોઈ લીધું, પણ ત્યાં કોઈ નહોતું. મારું દિલ એટલું જોરથી ધબકી રહ્યું હતું કે જાણે છાતી બહાર ફાટી નીકળશે. હાથ કંપી રહ્યા હતા, પગમાં જાણે શક્તિ જ ન હતી. અંતે કોણ મને છુપાઈને જોઈ રહ્યું હતું? ત્યાં જ અમારી કામવાળી શીલા મને બોલાવવા આવી. મનમાં આવ્યું કે એને પૂછું કે બારણાની બહાર કોઈ દેખાયું હતું કે નહીં, પરંતુ મેં મેસલ્ફ રોકી દીધું. હવે મહેમાનો રાહ જોઈ રહ્યા હતા. પહેલું નીચે જવું જરૂરી હતું. મેં ચાની ટ્રે હાથમાં લીધી અને હોલ તરફ ચાલીને ગઈ. હોલમાં પહોંચતા જ સોફા પર બેઠેલી એક સમજદાર, સધી સાફ આંટીએ મને જોઈને તરત જ કહ્યું, ચા પાણી પછી કરી લેજો, પહેલાં અમને છોકરીને મળવા દો. તેમની અવાજમાં એક અજીબ ઠંડક હતી, જેમ કે તેઓ મને ખૂબ ધ્યાનથી પરખી રહ્યા હોય, અને એ જ પળે મારું હૃદય ફરીથી જોરથી ધડકવા લાગ્યું, કારણ કે મને સ્પષ્ટ લાગતું હતું, એ નજર હજી પણ મારી ઉપર જ હતી. આ આંટીની વાત સાંભળીને મારા પગ સ્થિર થઈ ગયા અને દિલ એકદમ બેસી ગયું. એ સમયે મમ્મીએ મારી ચહેરા પરનો ડર જોઈને ધીમેથી કહ્યું, આ અશ્વિની છે, મારી દીકરી. એ આંટીએ મને માથાથી પગ સુધી ખૂબ અજબ નજરે જોયું. પછી અચાનક તેની આંખો પહોળી થઈ ગઈ અને તે ઠંડા અવાજમાં બોલી, તમે તો ફોન પર કહ્યું હતું કે છોકરી 25 વર્ષની છે, પણ આ કોઈ રીતે પણ એ ઉંમરની લાગી નથી.
એ સાંભળતા જ મારું મન એકદમ તૂટી ગયું. હાથની હથેળીઓ પસીનાથી ભીંજાઈ ગઈ. હું ચાની ટ્રે સોફા પાસે મૂકી રહી હતી કે બાજુમાં બેઠેલી મારી બહેન તરત મારી તરફેણમાં બોલી, "અરે, 25ની જ છે, બસ થોડું વધારે વજન છે." પણ એથી તો વાત વધુ બગડી ગઈ. આંટી થોડું કડકાઈથી બોલી, "આજકાલનો જમાનો બદલાઈ ગયો છે. એટલી મશીનો આવી ગઈ છે, જીમ, ડાયટ પ્લાન, ટ્રેનર્સ, થોડું વ્યાયામ કરાવી લો. આવી જાડી છોકરીઓને કોણ બહુ બનાવે?" તેના દરેક શબ્દ મારા કાનમાં હથોડાની જેમ વાગતો હતો. આંખોમાં પાણી આવી ગયું, ગળો સુકાઈ ગયો. મને લાગ્યું કે બધા લોકો મને જ ઘૂરી રહ્યા છે. મારું શરીર જાણે ત્યાં જ જામીને ઊભું રહી ગયું. ત્યારે જ મારા પાછળથી કોઈની ધીમી શ્વાસોની અજાણી અવાજ આવી. એ બિલકુલ એ જ અનુભવ હતો જે છેલ્લા 3 દિવસથી મને પરેશાન કરતો હતો. હું ડરથી તરત પીઠ ફેરવીને જોયું, પરંતુ ત્યાં કોઈ નહોતું. મને એ આંટીનો જવાબ સ્પષ્ટ સમજાઈ ગયો હતો, એટલે મેં બધું છોડી ગાર્ડનમાં જઈને બેસી ગઈ. મારી આંખોના આંસુ અટકી જ નહોતા રહ્યા. રિજેક્શન મારા માટે કોઈ ઊંડા ઘા કરતાં ઓછું નહોતું. એ એવો દુઃખ હતો કે જે દિલને અંદરથી ખોખલું કરી નાખે. લોકો કહે છે, "અરે, શું થયું? બીજું રિશ્તો મળી જશે." પરંતુ જે માણસ વારંવાર રિજેક્ટ થાય છે, એ જ જાણે છે કે દરેક ના કેટલી ભારે પડે છે, કેટલી ચૂભે છે. રિજેક્શનનો દુઃખ માણસને અંદરથી તોડી નાખે છે. જેને કોઈ પસંદ ન કરે, જેને જોઈને લોકો મોઢું ફેરવી લે, એને કેવું લાગે હશે? શરૂઆતમાં લાગે કે સામેવાળાનું જ દિમાગ ખરાબ હશે, પરંતુ જ્યારે અપમાન ધીમે ધીમે વધવા લાગે, ત્યારે દિલ અને દિમાગ વચ્ચે અજીબ અંતર સર્જાય છે. પછી મન દરેક વસ્તુથી દૂર થવા લાગે છે અને એક દિવસ એ પણ આવે છે કે પોતાને જ પોતાના અસ્તિત્વથી ચીડવા લાગે છે. અરસો પણ દુશ્મન લાગી પડે. પોતાની જ છબી જોવાની પણ હિંમત ન રહે. અને હું તો માત્ર એટલા માટે રિજેક્ટ થતી રહી કે હું જાડી હતી. દરેક રિશ્તો મને જોઈને, મારી સ્મિતને જોઈને, મારી આંખોમાંની આશાને જોઈને બસ એક ઠંડી નજર નાખી અને ચાલ્યો જતો. જાણે હું કોઈ માણસ નહીં, પણ એક ખામી બનીને રહી ગઈ હતી. ગાર્ડનમાં રડતી રડતી અચાનક મને ફરી એ જ લાગણી થઈ, જેમ કોઈ મને છુપાઈને જોતું હોય. હું ગભરાઈને તરત ઊભી થઈ અને ચારેબાજુ નજર ફેરવી. ત્યારે જ વૃક્ષોના વચ્ચે હળવી સરસરાટનો અવાજ આવ્યો, જાણે કોઈ ત્યાં જ છુપાઈને બેઠું હોય. તે સમયે જ મેં શીલાને નોકરોના ક્વાર્ટરમાંથી બહાર આવતા જોઈ. મેં એને અવાજ આપ્યો, "શીલા, જરા એ વૃક્ષોની પાછળ જોઈ લે, કોઈ છે શું?" શીલાએ આખી જગ્યા ધ્યાનથી તપાસી, પરંતુ તેને કોઈ દેખાયું નહીં. પરંતુ આ પહેલી વાર નહોતું. છેલ્લા કેટલાય દિવસોથી મને સતત લાગતું રહેતું હતું કે કોઈ મને છુપાઈને જોતું છે. હું હંમેશા એને વહેમ સમજીને બાજુએ મૂકી દેતી હતી, પરંતુ હવે આ વાત એટલી વધી ગઈ હતી કે હું માનસિક રીતે તૂટી રહી હતી. મને ડર લાગવા લાગ્યો હતો કે ક્યાંક હું સાચે સાચું મારું દિમાગ તો નથી ગુમાવી રહી? એક તરફ આ છાયા મારું પીછો કરી રહી હતી અને બીજી તરફ મારું વજન વધવાનું દુઃખ મને અંદરથી ખાઈ રહ્યું હતું.
શરૂઆતમાં તો હું બિલકુલ જાડી નહોતી, પરંતુ ખૂબ જ દુબળી, બરાબર 15-16 વર્ષની છોકરી જેવી. મારી દુબળી કાયા જોઈને મમ્મી હંમેશા ચિંતા કરતી અને ઈચ્છતી કે મારી તબિયત સારું થઈ જાય. જેમ જેમ ઉંમર વધી તેમ તેમ મારો શરીર પણ ભરાવા લાગ્યો. હું પહેલાંથી જ સુંદર હતી, પરંતુ હવે મારો રંગરૂપ વધુ નિખરવા લાગ્યો. પડોશમાં, ગલીઓમાં મારા સૌંદર્યની ચર્ચાઓ થવા લાગી. ઘણી છોકરીઓ તો ઈચ્છતી કે તેઓ પણ મારી જેવી સુંદર દેખાય. મમ્મી તો મારી એટલી નજર ઉતારતી કે જાણે દરેક બુરી શક્તિ મનેથી દૂર રાખવા માગતી હોય. પરંતુ કદાચ કોઈની બુરી નજર લાગી જ ગઈ. ધીમે ધીમે હું બીમાર રહેવા લાગી. મારું શરીર, હાથ, પગ બધું દરેક ક્ષણે દુખવા લાગ્યું. એક દિવસ તો કોલેજમાં મને અચાનક ચક્કર આવ્યા અને હું ત્યાં જ બેહોશ થઈને પડી ગઈ. મને તરત જ હોસ્પિટલ લઈ જવામાં આવી. ડોક્ટરોએ કહ્યું કે મારા શરીરમાં શક્તિની ભારે કમી છે અને હું અત્યંત અશક્ત થઈ ગઈ છું. તેથી શક્તિ વધારવા માટે તેમણે મને કેટલાક ઇન્જેક્શન આપવાનું શરૂ કર્યું. પણ મને શું ખબર હતી કે એ ઇન્જેક્શન કેવી વસ્તુના હતા. આખું એક અઠવાડિયું મને એ જ ઇન્જેક્શન આપવામાં આવ્યા અને ધીમે ધીમે મારું આખું શરીર ફૂલવા લાગ્યું. ડોક્ટરોએ સમજાવ્યું કે આ ઇન્જેક્શનનો સાઇડ ઇફેક્ટ છે અને થોડા દિવસોમાં સોજો ઉતરી જશે. પણ સોજો ઉતરવાનો બદલે વધુ જલ્દી વધવા લાગ્યો. ખોટા ઇન્જેક્શનની પ્રતિક્રિયાએ મારું શરીર અસામાન્ય રીતે ફૂલેલું દેખાવા લાગ્યું. મારો ચહેરો બહુ મોટો બની ગયો. મારું વજન એટલું વધી ગયું કે હું મારી ઉંમરથી ઘણી મોટી, જવાન છોકરી જેવી નહીં, પરંતુ અમુક વર્ષોથી લગ્ન થયેલી સ્ત્રી જેવી દેખાવા લાગી. આ બદલાવથી મારું પરિવાર ઊંડો ચિંતિત થઈ ગયું. ઘરના દરેક સભ્યને મારી હાલત જોઈને ગભરાટ થવા લાગ્યો હતો. મોટાપો મારા માટે એક સજા બની ગયો હતો. હું આખો દિવસ રડી પડતી અને મમ્મી વારંવાર મને સમજાવતી, પરંતુ હું અંદરથી પૂરી તૂટી ચૂકી હતી. કોલેજ જતી ત્યારે છોકરીઓ મારી મજાક ઉડાવતી અને મને આંટી આંટી કહીને ચીડાવતી. આ બધું સહન કરતું કરતું મેં કોલેજ છોડવાનો નિર્ણય કરી લીધો હતો, પરંતુ પપ્પા બહુ ગુસ્સે થયા અને મને ખોટો નિર્ણય લેતા રોકી દીધું. કોઈ રીતે હિંમત કરી મેં મારી વાંચણી પૂરી કરી અને પછી ઘેર બેસીને સારા રિશ્તા માટે રાહ જોવાની શરૂઆત કરી. પરંતુ અહીંયા પણ મારું વજન મારા માર્ગમાં દિવાલની જેમ ઊભું હતું. જે કોઈ રિશ્તો આવે, તેઓ મને જોઈને મોં ફેરવી લેતા અને ઘણીવાર મારી જગ્યાએ મારી બે નાની બહેનોમાંથી કોઈને પસંદ કરી લેતા. દરેક વાર મળતું આ રિજેક્શન મારા દિલ પર નવો ઘા મૂકી જતો અને હું ધીમે ધીમે મારા જ જીવનમાં પરાઈ થવા લાગી. પણ પપ્પાની પણ જીદ હતી કે સૌથી પહેલાં મારી જ લગ્ન થવા જોઈએ. ત્યાં તો સગાઈમાં મારે કરતાં નાની છોકરીઓના પણ લગ્ન થઈ ગયા હતા અને એને કારણે મારા માતા પિતા પર જાણે ભારે બોજ લટકતો હતો. હું શું કરી શકતી? મારા હાથમાં તો રડવું અને સહન કરવું સિવાય બીજું કંઈ નહોતું. એ સાંજે બધા પક્ષીઓ પોતાના બસેરામાં પાછા ફરી ગયા હતા અને હું ગાર્ડનમાં એકલી ફરતી હતી. ત્યારે જ અમારા ગેટની તરફથી કોઈનો અવાજ આવ્યો, કોઈ છે શું? ભગવાનના નામે મારી મદદ કરશે? તેના મનની દરેક ઈચ્છા પૂરી થઈ જશે. આ અવાજ સાંભળતા જ હું એકદમ થંભી ગઈ.
આ અવાજ કોઈ સાધુ બાપાનો હતો. હું તરત જ ગેટ તરફ આગળ વધવા લાગી. ત્યાં એક સાધુ બાપા બેઠા હતા, જેઓએ માથાથી પગરખાં સુધી શાલ ઓઢેલી હતી. મેં ગભરાઈને પૂછ્યું, બાપા, તમને શું જોઈએ? સાધુ બાપાએ ધીમા પરંતુ ઊંડા સ્વરમાં કહ્યું, મને જે જોઈએ છે એ માનવ ક્યારેય આપી શકશે નહીં, પરંતુ તને જે જોઈએ છે એ તો મેં તારા મસ્તક પર સ્પષ્ટ વાંચી લીધું છે. તેમના શબ્દો સાંભળીને હું ચકિત થઈ ગઈ. મેં થોડી સંભાળ લેતા કહ્યું, તો કહો બાપા, મને શું જોઈએ છે? સાધુ બાપાએ તેમના પાસેથી એક ચાદર ઊંચી કરી અને મારી તરફ વધારી આપતા કહ્યું, જો તું આ ચાદરને સતત 3 રાત સુધી એક બંધ ઓરડામાં, એકાંત અને અંધારામાં ઓઢીને ઊંઘી જશે, તો ચમત્કાર થશે. તારો લગ્ન પ્રસંગ જલ્દી નક્કી થઈ જશે. તેમના મોંમાંથી લગ્ન શબ્દ સાંભળીને હું અવાક થઈ ગઈ. સ્પષ્ટ હતું કે તેઓ કોઈ સામાન્ય માણસ નહોતા. તેમણે મારી મનની તે ઊંડી પીડા ઓળખી લીધી હતી, જે હું કોઈને કહી પણ ન શકતી. મારા હાથ અનાયાસ કપકપવા લાગ્યા અને હું થરથરતા એ ચાદર પકડી લીધી. એ જ સમયે અચાનક મમ્મીએ ઘરનું દરવાજું ખોલ્યું અને ગેટ સુધી આવી પહોંચી. મને ત્યાં ઊભેલી જોઈ મારી માં ચોંકી ગઈ અને ગભરાઈને પૂછ્યું કે, તું અહીં દરવાજા પાસે શું કરી રહી છે? માને કહ્યું કે સાધુબાબાએ મને આ ચાદર આપી છે. આજે જતા જતા સાધુબાબાએ મને કહ્યું હતું કે આ ચાદર રૂમમાં મૂકવી અને પાછળ વળીને ન જોવું. મેં ચાદર રૂમમાં મૂકી દીધી. થોડીવાર પછી માં રૂમમાં આવી અને ખુશ થઈને કહ્યું કે સાધુબાબાએ કહ્યું છે કે 3 દિવસ પછી જે સંબંધ તારા માટે આવશે, જો તું તેને સ્વીકારી લેશે તો ઘરની કિસ્મત ખુલી જશે અને જો ના પાડશે તો બધું બરબાદ થઈ જશે. આ સાંભળીને મને ચિંતા થવા લાગી, પણ માએ કહ્યું કે આજે રાત્રે આ ચાદર ઓઢીને સૂઈ જજે. માં નીકળી ગયા પછી મેં ચાદર ખોલીને જોઈ, કાળી, જાડી અને ગરમ હતી. રાત્રે મેં રૂમની બધી લાઇટો બંધ કરી દીધી. રૂમમાં એટલો ઘેરો અંધકાર હતો કે હાથને હાથ પણ દેખાતો ન હતો. મને ઘણો ડર લાગી રહ્યો હતો, પણ લગ્નનો વિચાર આવતા હિંમત કરીને મેં તે ચાદર મારા ઉપર ઓઢી લીધી. જેવી જ મેં ચાદર ઓઢી, તેનું સ્પર્શ મને ખૂબ અજાણી અને ડરામણી લાગણી કરાવતું હતું. મન વારંવાર કહેતું હતું કે ચાદર ઉતારીને ફેંકી દઉં, પરંતુ સાધુબાબાના શબ્દો યાદ આવતા મેં એવું કર્યું નહીં. તે રાત્રે હું આખી રાત કાંપતી રહી, જાણે અડધી જાગતી અવસ્થામાં જ પડી રહી. સવારે માએ પૂછ્યું, તું એ ચાદર ઓઢીને સૂઈ હતી? મેં હળવેથી માથું હલાવીને હા કહ્યું. હું બહુ થાકી ગઈ હતી, કારણ કે આખી રાત મને યોગ્ય ઊંઘ જ નહોતી આવી. મારી નાની બહેને કહ્યું, દીદી, તું જઈને આરામ કર, હું માની મદદ કરી દઈશ. મેં તેને આભાર માન્યો અને મારા રૂમમાં આવીને સૂઈ ગઈ. પરંતુ સાધુબાબાના શબ્દો વારંવાર મારા કાનમાં ગુંજતા રહ્યા. મારા લગ્ન વિશે વિચારતા જ મારા મનમાં એક અળખી ખુશી ઉગતી હતી. મને સૌથી વધુ આનંદ એ વાતનો હતો કે હવે મને લોકોના કટાક્ષ, તીક્ષા ટિપ્પણીઓ અને અપમાનજનક નજરોનો સામનો ન કરવો પડે. બીજી રાત્રે પણ મેં રૂમમાં પૂરતું અંધકાર કર્યું અને એ જ ચાદર ફરી મારી ઉપર ઓઢી લીધી. ચાદરનો સ્પર્શ ફરી એકવાર ઝબકતો અને અસહજ લાગતો હતો, પરંતુ હિંમત કરીને મેં બીજી રાત્રે પણ એ જ ચાદર ઓઢીને ઊંઘવાનો પ્રયાસ કર્યો.
સવારે જ્યારે હું નાસ્તો કરવા રસોડામાં ગઈ, ત્યારે માએ મારા કપાળ પર ચુંબન કર્યું અને મને પોતાની બાહોમાં ભરી લીધી. માએ પ્રેમથી કહ્યું, હવે તું આ ઘરમાં થોડા દિવસ માટે મહેમાન છે. ઘરના કોઈ પણ કામને હાથ નહીં લગાવતી. હું હળવેથી સ્મિત કરી બેસી. આજનો દિવસ મારા જીવનનો સૌથી ખુશીની ભરેલો દિવસ લાગી રહ્યો હતો. મારી બહેનો મારી સાથે મજાકો કરતી, મને ચીડવતી અને આખું ઘર હાસ્ય ખુશીથી ગુંજી રહ્યું હતું. માએ પિતાજીને પણ એ સાધુબાબા વિશે બધું કહી દીધું હતું. બીજો દિવસ પણ આવી જ મસ્તી અને આનંદમાં પસાર થયો. અને ત્રીજી રાત મેં ફરીથી મારા રૂમને સંપૂર્ણ અંધકારમય કર્યો અને એ જ ચાદર એકવાર વધુ મારી ઉપર ઓઢી લીધી. આજે ચાદર ચપકતી નહોતી. કદાચ આવતીકાલની આશાઓએ મારા મનને શાંત બનાવી દીધું હતું. લગ્નનો વિચાર જ મારા મનમાં નાની નાની ખુશીઓની લહેરો ઊભી કરતો હતો. પરંતુ મને શું ખબર હતી, મારા જેવી કમનસીબ વ્યક્તિને ખુશીઓ જેટલી ઝડપથી મળે છે, તેનાથી પણ વધુ ઝડપથી એ ખુશીઓ હાથમાંથી સરકી જાય છે. જો મને થોડું અણસાર હોત કે આગળ શું થવાનું છે, તો કદાચ હું પોતાને ક્યાંક દૂર, કોઈ અંધકારમય ખૂણે છુપી લીધે હોત. પણ ખેર, સવારે હું વહેલી ઉઠી ગઈ. નાહીને નવા કપડાં પહેર્યા, વાળમાં સુંદર વેણી ગૂંથેલી અને થોડું હળવું મેકઅપ પણ કર્યું. મને ખબર હતી કે આજે કોઈપણ ક્ષણે મને જોવા માટે છોકરાવાળા આવી શકે, એટલે હું સંપૂર્ણ તૈયાર થઈને બેસી ગઈ હતી. જ્યારે હું રૂમમાંથી બહાર આવી, ત્યારે પપ્પાએ મને બાહોમાં ભરી લીધી. તેમના આલિંગનમાં આજે કોઈ અલગ જ પ્રેમ અને ખુશી દેખાઈ રહી હતી. મારી બહેનો તો જાણે પાગલ થઈ ગઈ હતી. એમની વચ્ચે વાતો ચાલી રહી હતી કે અશ્વિની દીદી પોતાની લગ્નમાં કયા રંગનો લહેરિયો પહેરશે, કયા આભૂષણો વધુ સરસ લાગશે. અમે બધા નાસ્તાની મેજ પર બેઠા હતા, પરંતુ મારું મન ક્યાંક દૂર જ હતું. મારા કાન વારંવાર ઘરના ગેટ તરફ જ ધબકતા હતા. પણ ત્યારે જ એક અજીબ ઘટના બની. અમને બધાને નાસ્તો પીરસીને અમારી નોકરાણી શીલા અચાનક જમીન પર બેસી ગઈ અને જોરથી રડવા લાગી. પપ્પા ગભરાઈ ગયા. તેઓ તરત આગળ વધ્યા અને ચિંતિત અવાજમાં પૂછ્યું, શું થયું શીલા? કેમ રડી રહી છે? બધી ઠીક છે ને? શીલા કંઈ બોલી જ શકતી નહોતી. તે તો ફક્ત કંપતી જ રહી, જાણે તેને કોઈ મોટો આઘાત લાગ્યો હોય. પપ્પાએ વધુ ગભરાઈને પૂછ્યું, અરે શીલા, તારી તબિયત તો બરાબર છે ને? શું થયું છે? શીલાએ આંસુ પહોંચતા પોતાના કંપતા અવાજે કહેવાનું શરૂ કર્યું, માલિક, નાનું મોઢું, મોટી વાત કહેવાની છે, પણ હું મજબૂર છું. ગઈકાલે રાત્રે મને એક અજીબો ગરીબ સપનું આવ્યું. અમે બધા તેની તરફ ટકોર નજરે જોઈ રહ્યા હતા. શીલા આગળ બોલી, સપનામાં હું એક જૂના મંદિરમાં હતી. ત્યાં ધૂપ ધુમાડો હતો, ઘંટીઓનો ગાજતો અવાજ. એટલામાં એક સાધુબાબા મારા સામે આવીને ઊભા રહ્યા. એમણે મને જોતા જ કહ્યું, કાલે સવારે તું તારા દીકરા અનિલનું રિશ્તું અશ્વિનીના ઘેર લઈને જજે.
જો તેઓ એ રિશ્તો સ્વીકારી લેશે તો તેમના ઘેર સુખ આવશે, પણ જો તેમણે ના કહી દીધી તો અશ્વિની પાસે રાખેલી એ ચાદર પાછી લઈ આવજે અને એમને કહી દેજે કે હવે તેમના જીવનમાં આ ચાદરના રંગ જેવી કાળી સ્યાહી ઉતરવાની છે. શીલા હિચકીઓ લેતી કરતી બોલી, માલિક, મને ખબર નથી કઈ ચાદર, કઈ કાળી સ્યાહી. મને એટલું જ ખબર છે કે હું તમારા આગળ ભીખ માંગુ છું. મારા દીકરાને બરબાદ થવાથી બચાવી લો. કૃપા કરીને મને ખાલી હાથ ન મોકલતા. શીલાની વાત સાંભળતા જ અમે બધા પથ્થર બની ગયા. સન્નાટો આખા ઘરમાં છવાઈ ગયો. ગઈ રાતે સાધુબાબાએ અમને પણ એ જ વાતો કહી હતી અને આજે એ જ શબ્દો શીલાના સપનામાં. આ હવે કોઈ માત્ર સંજોગોનો મામલો નહોતો. પપ્પા ક્યારે મારી તરફ જોઈ રહ્યા હતા, ક્યારે રડતી શીલા તરફ. થોડા ક્ષણ શાંતિ રાખ્યા બાદ તેમણે ઊંડી શ્વાસ લઈને ધીમે ધીમે કહ્યું, શીલા, અમારી દીકરીનું રિશ્તો તું તારા દીકરા અનિલના નામ લખી દે. અમે આ રિશ્તા માટે તૈયાર છીએ. એમના મોંમાંથી નીકળેલા શબ્દો સાંભળીને જાણે મારી દુનિયા હલકી પડી ગઈ. હું અવિશ્વાસથી મા તરફ જોઈ. મા પણ માથું ઝુકાવી ઊભી હતી, જાણે તેમને પણ કંઈ સમજાતું ન હતું. પપ્પા પણ તે સમયે કંઈ ન બોલ્યા, કદાચ તેઓ સાધુબાબાના શબ્દોના ભાર હેઠળ દબાયેલા હતા. મારા પગ અચાનક સૂન થઈ ગયા. હું તરત પાછી ફર્યા મારા રૂમ તરફ દોડી. દરવાજો બંધ કરીને બેડ પર પડી અને જોરજોરથી રડવા લાગી. એ કેવી રીતે શક્ય છે કે મારું રિશ્તો અનિલ સાથે થશે? મારા મનમાં હજારો પ્રશ્નો અને દુઃખની લહેરો ઉઠી રહી હતી. અનિલ, એક વિધવા કામવાળીનો દીકરો, જેના પિતા ન હતા અને જે અમારા ઘરમાં માળી તરીકે કામ કરતો હતો. હું એટલી વાંચેલી લખેલી, સુશિક્ષિત અને મારું રિશ્તો એની સાથે? મને કંઈ સમજાતું નહોતું કે મારા માતા પિતાએ અચાનક એવો નિર્ણય કેમ લઈ લીધો. શું માત્ર એ ચાદર માટે, કે પછી સાધુબાબાની ધમકીએ તેમને એટલા ડરાવી દીધા? હું પથારીમાં મોઢું છુપાવીને રડતી રહી, કારણ કે મારા મનમાં એક જ પ્રશ્ન ગુંજાતો હતો, શું ખરેખર મારી કિસ્મત એટલી નબળી છે કે મારું જીવન એક માળીના દીકરાના હાથમાં સોંપાઈ જશે? સાચું કહું તો બાળપણમાં અનિલ અને મારી બહુ ગાઢ મિત્રતા હતી. અમે સાથે રમતા, દોડતા, ઝઘડતા, પરંતુ બાળપણ તો હવે ઘણું પાછળ રહી ગયું હતું. વર્ષો વીતી ગયા હતા અને આજે મારું જીવન ફરીથી એ જ દિશામાં ધકેલાઈ રહ્યું હતું જેને મેં ક્યારેય કલ્પનામાં પણ નથી જોયું. હું હચમચીને રડી રહી હતી. રડતા રડતા મારો ગળો સુકાઈ ગયો હતો, માથું ભારું થઈ ગયું હતું. એ દરમિયાન ફરી એકવાર મને એ જ અજાણી અનુભૂતિ થઈ, જાણે કોઈ મને છુપાઈને નિહાળી રહ્યું હતું. હઠાત હું ડરીને ઉઠી બેઠી. આસપાસ નજર ફરાવી, પણ ત્યાં કોઈ નહોતો. ડરના મારે મેં મારી બારી જોરથી બંધ કરી. પછી ફરી બેડ પર પડી ગઈ અને ઘણા કલાકો સુધી રડતી રહી. એ દરમિયાન રૂમનું દરવાજું ખુલ્યું અને મા પપ્પા અંદર આવ્યા. પપ્પા મારા બાજુમાં બેઠા અને મારો માથો હથેલીમાં લઈને મારા આંસુ પોચવા લાગ્યા. તેમનો અવાજ ભારે અને દુઃખથી ભરેલો હતો, અશ્વિની, તું જો 55 વર્ષની પણ હોત તો હું આ લગ્ન માટે ક્યારેય તૈયાર ન થતો. હું દુનિયાના દરેક ખૂણેથી તારા માટે એક સારો વર શોધતો, પણ આજે હું મજબૂર છું, બેટિયા. મેં સબકતી નજર પપ્પાની તરફ ઉઠાવી.
તેમની આંખો પણ ભીની હતી. તેઓ આગળ બોલ્યા, એ સાધુબાબાનું શાપ હું મારી દીકરી પર આવી રહ્યું જોશ નથી. મને ખબર નથી કે જો અમે આ રિશ્તો નાપસંદ કર્યો તો અમારા પરિવારમાં શું મુશ્કેલી આવી શકે. પરંતુ એક વાત જાણી લે, હું તારો ખૂબ પ્રેમ કરું છું અને કોઈ પણ સ્થિતિમાં હું તારી પાસેથી દૂર નથી થઈ શકતો. પપ્પાનું દુઃખ સાંભળીને મારા દિલમાં એક અજાણી ચિંતા ઉભરી, જાણે મારી કિસ્મતનો પિંજરો વધુ તંગ થતો જાય. 3 દિવસ પછી મારા લગ્ન અનિલ સાથે થશે એમ કહી પપ્પા રૂમમાંથી નીકળ્યા, પરંતુ મા મારા બાજુમાં બેઠી રહી અને મને દરેક પાસેથી સમજાવવાનો પ્રયાસ કરતી રહી કે જો મેં આ રિશ્તો ઠુકરાવી દીધો તો અમારા ઘરમાં કયા કયા સંકટ આવી શકે છે. તેમની દરેક વાત મારા દિલને વધુ તોડતી ગઈ. આગામી 3 દિવસમાં ઘરના માહોલમાં સંપૂર્ણ ફેરફાર આવી ગયો. મારી નાની બહેનો મારી સામે નજરો ભેગી કરી શકતી નહોતી અને હું રૂમમાંથી બહાર નીકળવાની હિંમત જ નહોતી કરી શકતી. દરેક ક્ષણ એવું લાગે હતું કે મારી જિંદગી મારી આંખોની સામે ધીમે ધીમે સમાપ્ત થઈ રહી છે. ત્રીજા દિવસે માં લાલ સાડી લઈને આવી અને બોલી, તૈયાર થઈ જા, પંડિત આવતા રહ્યા છે. એ સમયે એવું લાગ્યું કે અંદરથી મારી તમામ આશાઓ મરી ગઈ છે. મેં હંમેશા સપનું જોયું હતું કે મારી શાદીમાં લાલ લહેંગો પહેરવાનો, પરંતુ મારું સપનું પણ મારી કિસ્મતની જેમ અધૂરું રહી ગયું. માના આદેશ પ્રમાણે હું શાંત રીતે તૈયાર થઈ ગઈ અને ગાર્ડનમાં ઊભી થઈ ગઈ. થોડા મંત્ર, થોડા રીતિ રિવાજો અને થોડા આંસુ સાથે મારું લગ્ન સંપન્ન થયું. આ રીતે હું મારા જ ઘરના દરવાજા છોડીને ઘરે જ હોતા નોકરના ક્વાર્ટરમાં વર સાથે દુલ્હન બની ગઈ. દરવાજો બંધ થાની સાથે જ મારી લાગણી એવી થઈ કે જાણે મારી આખી જિંદગી પણ તે જ પળે બંધ થઈ ગઈ હોય. મારા મનમાં વારંવાર એક જ વિચાર ઉઠતો, આવી જિંદગી કરતાં તો મરણ સારો. ખરેખર એક ક્ષણ માટે મને લાગ્યું પણ કે પંખે સાથે લટકી જાઉં અને મારી કહાની સદાકાળ માટે પૂરી કરી દઉં. મારા જાડાપણાને લઈને ઘરમાં હંમેશા ટોણા મળતા અને હવે તો મારી શાદી પણ એક નોકર સાથે કરી દેવામાં આવી હતી. ખૈર, શીલાએ મને અનિલના રૂમમાં બેસાડ્યું અને બહાર ચાલી ગઈ. થોડા સમયમાં અનિલ અંદર આવ્યો. મેં ઘૂંઘટ લેવું જરૂરી નહોતું માન્યું અને સીધી તેની તરફ જોતી રહી. તે થોડો ગભરાયેલો લાગતો હતો. તે મારા પાસેથી બેસવા જતો હતો કે હું અચાનક જોરથી બૂમ પાડી, ખબરદાર! શીલાએ તો તારા માટે મારું હાથ જમીન પર બેસીને માંગ્યું હતું. લાગે છે એને એટલું તો સમજાય છે કે મારી સાથે કેવી રીતે વાત કરવી જોઈએ, પણ તેના પાસેની સમજ તને કેમ ન આપી? મારી વાત સાંભળી અનિલ હળવું સ્મિત કર્યું. હું તેને નજર કરીને જોઈ રહી હતી. સારા કપડાં પહેરેલા, દેખાવમાં બહુ સુંદર, પરંતુ અંતે તો તે અમારા ઘરના નોકર જ હતો. તે મારી સામે બેસ્યો અને બોલ્યો, તમે મારી માલકીન નથી, તમારા પિતાજી મારા માલિક છે. હું તેમનો નોકર છું અને પગાર પણ તેમની પાસેથી જ લઉં છું, તમારાથી નહીં.
તેની આ વાત સાંભળીને મારું ગુસ્સું ઉફાન પર આવી ગયું. મેં ચીડાઈને કહ્યું, અરે વાહ, અમારા ટુકડા ખાધેલા માણસને તો બહુ જ જબાન આવી ગઈ છે. આ રૂમમાંથી નીકળીને જા, તને શોભે એવી વાત નથી કે તું કોઈ માલિકીન સાથે આ જ રૂમમાં ઊભો રહે. મેં ગુસ્સે ચીસ પાડી. અનિલના ચહેરાનો રંગ અચાનક ફકકા થઈ ગયો. તેની આંખો ભીની થઈ ગઈ અને તે ધીમે સ્વરે બોલ્યો, તું પહેલાની જેવી બિલકુલ નથી રહી, તું ઘણું બદલાઈ ગઈ છે. અનિલના ચાલ્યા જાય પછી હું ઊભી થઈ, દરવાજો બંધ કર્યો અને આરામથી સૂઈ જવા ખાટલા પર પડી ગઈ. બીજી સવારે ઉઠતા જ હું સીધી મારા ઘરે ચાલીને ગઈ. પિતાજીએ મને જોયા સાથે જ આશ્ચર્યથી મારી તરફ જોયું. મેં શાંત અવાજે કહ્યું, પાપા, તમે તો સાધુબાવાની વાતો સાંભળી જ લીધી છે. મેં અનિલ સાથે લગ્ન કરી લીધા છે. હવે તમારા પર કોઈ સંકટ નહીં આવે. પણ હા, આજેથી હું એકલી જ રહીશ. પિતાજીએ ગમગીન થઈને કહ્યું, બેટા, મને તારો દરેક નિર્ણય મંજૂર છે. પરંતુ મમ્મીની ચિંતા હજી પણ સ્પષ્ટ દેખાતી હતી. તેઓ આજે સાધુબાવાની વાતોને યાદ કરીને કંપી જતા. મમ્મીએ મને વખતો વખત સમજાવવા પ્રયાસ કર્યો કે આવો મોટો નિર્ણય નહીં લેજે, પણ મેં જાણે મારા કાન જ બંધ કરી દીધા હતા. હવેથી મારા લગ્નને 2 મહિના થઈ ગયા હતા. આ 2 મહિનામાં મમ્મીએ મને હજારો વાર અનિલના ઘરે પાછી જવા ચેતવણી આપી હતી, પરંતુ હું હંમેશા મૌન જ રહી. હું રોજ મારી ખિડકી પાસે ઊભી રહી બહાર જોઈ લેતી કે પછી ગાર્ડનમાં કામ કરતી. ક્યારેક તે ઝાડફૂસ કાપતો હોય તો ક્યારેક વૃક્ષોને પાણી આપતો હોય. અને જો મને તેના પર ગુસ્સો આવે તો હું ગાર્ડનમાં પગ પડકતી મારા રૂમ તરફ ચાલી જતી. હું હંમેશા એને કહેતી હતી, તું તો ફક્ત નોકર જ રહીશ. મને તો વાંધો પડતો કે તેની જેમનો છોકરો માલિકીન સાથે કેવી રીતે લગ્ન કરી શકે? ઘણીવાર હું મારા ભાણેજને પણ સમજાવતી કે મહેનત કરતા શરમ ન કરવી જોઈએ. મને તેની દરેક આદત અને અંદાજ બહુ ગમતા. તે અમારા નોકર જેવો તો હતો જ નહીં, તે તો કોઈ ભણેલા, સારા ઘરના દીકરા જેવો લાગતો. આ વચ્ચે મારી નાની બહેનો અને મારી સખીઓ પણ એને જોએ તો હરીફાઈથી ભરાઈ જતી. આમ 6 મહિના વીતી ગયા. એક દિવસ શીલા પિતાજી પાસે આવી. હું ત્યારે રસોડામાં કામ કરી રહી હતી. શીલાએ કહ્યું, માલિક, હવે અમે આ ઘર છોડવા તૈયાર છીએ. લગ્ન પછી અનિલ અશ્વિનીને એટલો પ્રેમ કરવા લાગ્યો છે કે એની દીવાનગી કોઈ જોઈ ન શકે. હવે અમે અમારા યુવાન દીકરાને આ રીતે દુઃખમાં અને પીડામાં જોઈએ નહીં. એને બહુ ગુસ્સો આવ્યો છે, સાહેબ. શીલાની આ વાત સાંભળીને હું પૂરી રીતે આશ્ચર્યમાં પડી ગઈ. મેં વિચાર્યું, કોઈ મને એટલું પ્રેમ કેવી રીતે કરી શકે? હું તો માત્ર એક મોટાપાનો ઢગલો છું, છતાં પણ તેણે મને આટલો પ્રેમ કેવી રીતે કરી લીધો? શીલાની વાતો મારા દિમાગમાં ફરી ફરી ગુંજતી રહી. રાતે હું બેડ પર પડી હતી, પણ ઊંઘ કાંઈ પણ દૂર હતી. હું બેચેન થઈ ઊભી થઈ અને અચાનક બધાની નજરો તોડીને નોકરના ક્વાર્ટર તરફ વધી ગઈ. શીલાનું દરવાજું ખુલ્લું હતું. હું માત્ર એ જોવા ગઈ હતી કે અનિલ ત્યાં છે કે નહીં, અને શીલાએ જે કહ્યું તે કેટલી સત્ય છે તે જાણી લેવા માટે. જ્યારે હું થોડું આગળ વધ્યું ત્યારે મારા કાનમાં અનિલ અને શીલાની અવાજે આવી.
હું ત્યાં જ ઊભી રહી ગઈ અને તેમના બોલવાની વાત ધ્યાનથી સાંભળી. અનિલ શીલાને કહી રહ્યો હતો, માં, હું તો હંમેશા એ વિચારતો રહ્યો કે મહેનત કરીને ખાવા પીનામાં કોઈ લાજ નથી, પરંતુ આ અમીર લોકો પોતાના નોકરોને પોતાના પગ નીચેની ચપ્પલ સમજે છે. માં, તું મને કેટલી સમજાવતી હતી કે મોટા મોટા સપના ન જુઓ, અશ્વિની તને ક્યારેય નહીં મળે, પણ હું તો શું કરી શકું? અનિલ આગળ બોલ્યો, માં, અશ્વિની મારા બાળપણનો પ્રેમ છે. હું તેના પ્રેમને પામવા માટે વિચાર પણ ન કરી શક્યો કે તે મારા પાસ આવશે, પરંતુ એ તો કહી રહી હતી કે અશ્વિનીની માતા આ લગ્ન નહીં થવા દે. શીલાએ હસતાં કહ્યું, હા બેટા, હું ખરેખર એ જ કહી રહી હતી. તારે તો ખબર જ છે, અશ્વિની જ્યારે ફક્ત 2 મહિનાની હતી ત્યારે એની સાચી માં ઘર છોડીને ચાલેલી ગઈ હતી. ત્યાર પછી તો હું જ હતી જેને એને સંભાળ્યું. હું બંનેને ખૂબ પ્રેમ કરતી હતી. તને અને અશ્વિનીને એક જ થાળીમાં ખવડાવવું, તને ઉછેરવું અને એને સુવડાવવું, આ બધું હું જ કરતી હતી. પછી મોટા સાહેબે બીજી લગ્ન કરી લીધા. શીલાએ ઊંડો શ્વાસ લઈને આગળ કહ્યું, એ નવી માલકીન ફક્ત ગરીબ જ નહોતી, પણ ખૂબ લાલચી પણ હતી. તે અશ્વિનીની યોગ્ય સંભાળ પણ ન લેતી અને એને બહુ ત્રાસ આપતી. પછી એની પોતાની બે સંતાનો થયા. એના બાળકો સામાન્ય દેખાવના હતા, પરંતુ અશ્વિની તો કોઈ અપ્સરા કરતા ઓછી જ નહોતી. શીલા ધીમી પરંતુ તીખી અવાજે બોલી, આ નવી માલકીને અશ્વિનીના સૌંદર્યને નષ્ટ કરવા માટે ચાલાકીથી કામ લીધું. પ્રેમ અને મીઠાશનો દેખાડો કરીને એણે અશ્વિનીને ખોટો વિશ્વાસ અપાવ્યો અને પછી એણે એવો બહાનો બનાવીને એને જાડું કરવાના ઇન્જેક્શન અપાવ્યા. એનો એક જ હેતુ હતો, અશ્વિનીનું લગ્ન ન થાય અને એને કોઈ પ્રોપર્ટી કે હિસ્સો ન મળે. શીલાની આ વાત સાંભળતા જ મારી તો જમીન સરકી ગઈ. મારા હાથ પગ કાંપવા લાગ્યા અને હું ત્યાં જ ધરતી પર બેસી રહી ગઈ. અનિલે પોતાની માને કહ્યું, મમ્મી, હું તો હંમેશા વૃક્ષોના પાછળ કે ખિડકીમાંથી અશ્વિનીને છુપ છુપે જોઉં છું. તે હંમેશા રડતી રહેતી અને તેને રડતા જોવું મને બહુ જ મુશ્કેલ લાગતું. તેથી મેં સાધુબાવાનો નાટક રચ્યો. મેં મારા મિત્રના પિતાને લઈને આવું અને બતાવ્યું કે મેં સાધુબાવાનો નાટક કર્યો છે. મમ્મી, આ નાટકના કારણે અશ્વિની મારી થઈ ગઈ, પરંતુ તેણે મને હજુ સ્વીકાર્યું નહોતું. અનિલની આ વાતો સાંભળીને હું ખૂબ રડી ગઈ. કોઈ રીતે હું મારા ઘરે અને મારા રૂમ સુધી પહોંચી ગઈ. રાતના 12 વાગ્યા હતા અને મારી પર એવું લાગતું હતું કે આકાશ જ તૂટ્યું છે. હું ખૂબ ખરાબ વિચારોમાં ડૂબી ગઈ હતી. મેં પિતાજીને ફોન કરીને કહ્યું કે તેઓ રૂમમાં આવીને મારો સાંભળે. પિતાજી તરત રૂમમાં આવ્યા. મારો રડતા સાંભળીને તેઓ ખૂબ પરેશાન થઈ ગયા. હું તેમની ગોદમાં જઈને ખૂબ રડી. ત્યારબાદ મેં પિતાજીને બધું સચોટ રીતે કહ્યું. પિતાજીએ આ સાંભળીને ઘણું દુઃખ અને ગુસ્સો અનુભવો. તેમને મારી બીજી માતા પર ખૂબ ક્રોધ આવ્યો. પિતાજીએ મને ગળામાં લગાવીને સમજાવ્યું કે બધું ઠીક થઈ જશે અને હવે મને ડરવાની જરૂર નથી. બીજું સવાર પિતાજીએ મમ્મીને કહ્યું કે અશ્વિની હવે પોતાના ઘરે જવાના છે. મેં મારી મા તરફ ધ્યાનથી જોઈ અને અનુભવી કે તે અંદરથી દુઃખી હતી, પરંતુ બહારથી ખુશ દેખાઈ રહી હતી.
પિતાજીએ શીલા અને અનિલને ઘરે બોલાવીને તેમને માફી માગવા કહ્યું. મારા પિતાએ મા સાથે પણ ખૂબ વાત કરી, જેના કારણે માનને સમજાઈ ગયું કે હવે તેમને સમગ્ર સત્ય ખબર પડી ગયું છે. પિતાજીએ તેનું હાથ પકડીને ઘર બહાર લઈ ગયા, પરંતુ મેં પિતાજી પાસેથી શપથ લીધી અને મા પાસેથી માફી માગવા કહ્યું, કારણ કે જો તેમને ઘર બહાર ઊભું કરાય તો પિતાજી અને અમારા ઘરના મહેમાનોની વચ્ચે સન્માન ટકી શકતું ન રહે. માએ મારા અને પિતાજીના પગ પકડીને માફી માગી. પિતાએ અનિલને કહ્યું, બેટા, હવે તને ખબર છે કે હું તારો પિતા નથી, પરંતુ હવે તું મારો જમાઈ છે અને જમાઈ પણ એક દીકરાના જેમ હોય છે. મેં અનુરોધ કર્યો, હું તમારાથી વિનંતી કરું છું કે તું મારું આખું કારોબાર સંભાળજે, મારું ઓફિસ સંભાળજે. અનિલ ખૂબ આશ્ચર્યચકિત થઈ ગયો અને મારી માનનું ચહેરું જોઈને તેનો રંગ ઉડી ગયો. પિતાએ ઓફિસના બધા દસ્તાવેજો જબરદસ્તી તેના હાથમાં આપી દીધા. પિતાજીની આ સંપૂર્ણ યોજના જોઈને માં આખી રીતે ચોંકી ગઈ. આ પ્રોપર્ટી માટે માને મને હંમેશા ઘરમાં બેસાડવાની યોજના બનાવી હતી, પરંતુ પિતાજીએ એ પ્રોપર્ટી હવે મારા પતિને આપી દીધી. આ રીતે અમે અમારા ઘર અને જીવનને નવો આરંભ આપવા લાગ્યા. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરીને ઓલ પર સેટ કરો, જેથી આગામી વિડીયો તમને તરત મળી શકે. ધન્યવાદ.